ઓછા પાણી અને ઓછો નિભાવ ખર્ચ એટલે હળદરની ખેતી.
સાબરકાંઠા જિલ્લાના ખેડૂતો હવે ઓછા પાણી અને ઓછી જમીનમાં પણ આધુનિક પદ્ધતિથી ખેતી કરી મબલખ ઉત્પાદન મેળવી રહ્યા છે. ચંદ્રકાંત પટેલ ઈઝરાયલ પદ્ધતિથી હળદરની ખેતી કરી રહ્યા છે, જેના કારણે તેમને આવક તો મળી છે, પરંતુ તેમનું ઉત્પાદન પણ વધ્યું છે.
હવે આ એક ઈઝરાયલ બેઝ ટેકનોલોજી છે. આ ટેકનોલોજીમાં high tech vertical farming project આનું નામ છે અને આ ગુજરાતમાં સૌ પ્રથમ આપણે હાઈટેક વર્ટિકલ ફાર્મિંગનો પ્રોજેક્ટ કરી રહ્યા છીએ. હવે આ કંપની, આ પ્રોજેક્ટ આખો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ છે, જે એસ એગ્રી સાથે અમે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કર્યું છે. જમીનથી ઉપર છ લેયરમાં અમે આ કોન્ટ્રાક્ટ પ્રોજેક્ટ કર્યો છે હાઈટેક વર્ટિકલ ફાર્મિંગમાં, અને એની અંદર જીઆઈનું સ્ટ્રક્ચર ઊભું કરી, એની અંદર જીઆઈની ટ્રે બનાવી અને એ ટ્રેના અંદરમાં સોઇલ નાખી, એની અંદર સોઇલ મીડિયા તૈયાર કરવામાં આવે, એના પછી એની અંદર સીડ લગાડી અને આખું આ હળદરનું પ્લાન્ટેશન કરવામાં આવતું હોય. નવ મહિના પછી અમને જે ઉત્પાદન મળવાનું છે અંદાજે ત્રણથી સાડા ત્રણ કરોડ રૂપિયાનું અમને ઉત્પાદન મળશે. અપેક્ષા છે કે અમને સવા કરોડ રૂપિયા જેવું અમને રિટર્ન મળશે. ઓછી જમીનમાં વધારેમાં વધારે ઉત્પાદન લેવું હોય તો આ ટેકનોલોજીથી જ લઈ શકાય. જેમ કે જેમ કે પાણી ઓછું જોઈએ, લેબર ઓછા જોઈએ. આજે હું સો એકર જો મને ફાર્મિંગ કરવું હોય તો મને કેટલા માણસો અને કેટલું મને મશીનરી જોઈએ અને કેટલું પાણી જોઈએ, જે આજે હું કરી શકું એમ નથી. અને એમાં પણ કુદરત ઉપર નિર્ભર રહેવું પડે, જ્યારે આ ટોટલ કંટ્રોલ એન્વાયરમેન્ટના અંદર છે. એટલે આ એક એકર કરી અને હું સો એકરનું ઉત્પાદન લઈ શકું છું.
ચંદ્રકાંતભાઈએ ચાર એકરના ખેતરમાં આશરે દસ કરોડના ખર્ચે આ ગ્રીન હાઉસ બનાવીને ખેતી શરૂ કરી છે. ખેડૂતનું કહેવું છે કે ઈઝરાયલ પદ્ધતિથી ખેતી કરતા એક જ જમીનમાં તેઓ ચાર ગણું ઉત્પાદન મેળવી રહ્યા છે.
હળદર આપણે જ્યાં એપ્રિલથી મે મહિનાના અંદર પ્લાન્ટેશન થતું હોય અને એનું નવ માસ બાદ એટલે કે જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચમાં આ મહિનામાં આનું આપણે હાર્વેસ્ટ કરીએ. જેમ કે હોરિઝોન્ટલ ફાર્મિંગ આપણે કરીએ તો સાતથી આઠ ટન આપણે પર એકર ઉત્પાદન મળે. જ્યારે આ હાઈટેક વર્ટિકલ ફાર્મિંગથી ટેકનોલોજીથી કરવામાં આવે ખેતી તો પાંચસોથી આઠસો ટન સુધી આપણે ઉત્પાદન મેળવી શકીએ છીએ. અત્યાર સુધી આપણી પાસે માર્કેટમાં જે છે એ ત્રણથી ચાર ટકાની આસપાસ કર્ક્યુમિનના પર્સન્ટેજવાળી હળદર મળે છે માર્કેટમાં. આ જે વેરાયટી છે આ મિનિમમ પાંચથી આઠ ટકાની આસપાસ આનું કર્ક્યુમિન પર્સન્ટેજ છે. એટલે હાઈ કર્ક્યુમિન પર્સન્ટેજ હોવાથી આ જે હળદર છે ફાર્માસ્યુટિકલ કંપની, કોસ્મેટિક ઇન્ડસ્ટ્રીઝ, આવી ઇન્ડસ્ટ્રીઝના અંદરમાં આનો વપરાશ થતો હોય છે. આને આની અંદરમાં અમે એક જગ્યાએ સ્ટોરેજ ટેન્ક રાખેલી છે. એ સ્ટોરેજ ટેન્કના અંદરમાં પાણી ત્યાં સ્ટોર કરી અને જેવી રીતે જરૂર લાગે આમાં, જેમ કે દિવસનું છે, ક્યારેક ક્લાઇમેટના હિસાબે ક્યાંક બે દિવસ પછી આપવાનું હોય, એવી રીતે પાણી ત્યાંથી અમે ડિસ્ટ્રીબ્યુશન કરીએ છીએ પ્રેશર પંપથી.
આ ખેતીમાંથી ખેડૂતને ખૂબ સારું વળતર મળી રહ્યું છે, પરંતુ આ ખેતી તેની સાથે સાથે ખર્ચાળ પણ ખૂબ જ છે, જેથી ખેડૂતો સરકાર પાસે મદદની આશા રાખી રહ્યા છે.
હાઈટેક વર્ટિકલ ફાર્મિંગનો જે જે ખર્ચ છે એ સળંગ ચોવીસ વર્ષ સુધી, એટલે કે આપણે એક વખત ઇન્વેસ્ટમેન્ટ કર્યા પછી સળંગ ચોવીસ વર્ષ સુધી આપણે આને ક્રોપ લઈ શકશું, એક વખત ઇન્વેસ્ટમેન્ટ કર્યા બાદ. હા, અત્યારે આ જે પોલી હાઉસ છે, પોલી હાઉસમાં ગવર્મેન્ટ અત્યારે પચાસ ટકા સુધી સબસિડી આપણે આપે છે, પણ અમારી સરકારશ્રીને એવી વિનંતી છે કે અંદરનું જે સ્ટ્રક્ચર છે એ બહુ કોસ્ટલી છે. આ સ્ટ્રક્ચરમાં કોઈ લોન કે સબસિડી આપે તો મારા જેવા બીજા નાના મોટા બધા ખેડૂતો આનો લાભ.